પક્ષીઓનો કલરવ નિહાળવાનો નજારો શહેરમાં ભાગ્યે જ જોવા મળતો હોય છે, ત્યારે હજારો માઇલ દૂરથી ઉડીને આવતા અવનવા પક્ષીઓને નિહાળવાનો લહાવો ભરૂચના ઘરઆંગણે મળ્યો છે. ગુજરાતનો પ્રદેશ વિદેશી પક્ષીઓ માટે સાનુકૂળ અને સુરક્ષિત સ્થળ હોવાથી શિયાળાની ઋતુમાં અહીં યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. છીછરી જળરાશિ ધરાવતા જળપ્લાવિત વિસ્તારોમાં મોટા પ્રમાણમાં આ પક્ષીઓ રોકાય છે. ઉત્તર ધ્રુવમાં કાતિલ શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ આ પક્ષીઓ પુનઃ પોતાના માદરે વતન તરફ પ્રયાણ કરે છે. આ પક્ષીઓ સૂર્ય અને ચંદ્રની સ્થિતિ જોઈને પોતાના જે તે સ્થાન પર પહોંચતા હોય છે. ગુજરાતીમાં તેને ધૂમડો પણ કહેવામાં આવે છે. ધૂમડો એ એક દરિયાઈ પક્ષી છે. આ પક્ષી મોટે ભાગે સફેદ અથવા તપખીરિયા રંગના જોવા મળે છે, જેમાં જુદી જુદી પ્રજાતિઓના અલગ અલગ રીતે માથા, પાંખો કે પૂંછડીના ભાગમાં કાળો રંગ ઓછા વધતા પ્રમાણમાં જોવા મળે છે. કાગડા કરતાં સહેજ મોટા કદના આ પક્ષીનું શરીર ભરાવદાર અને પાંખો પહોળી હોય છે. પર્યાવરણ પ્રેમી અમિત રાણાએ જણાવ્યું હતું કે લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સીગલ પક્ષીઓને ગાંઠિયા ખવડાવે છે, જે આ પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. ગાંઠિયાના કારણે આ પક્ષીઓની પાચન સિસ્ટમને નુકસાન પહોંચે છે. હાલ આ સીગલ પક્ષીઓના મોટા સમૂહ ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર તથા નર્મદા કિનારે આવાગમન કરતા નજરે પડી રહ્યા છે.
ભરૂચ જિલ્લો એ ઔદ્યોગિક નગરીનો હબ ગણાય છે. આજે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર, પાનોલી, દહેજ, ઝઘડિયા જેવા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટો આવેલા છે. હવે આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટોમાં પ્રદૂષણની માત્રાની સાથે સાથે પ્રાણી સૃષ્ટિ અને પક્ષી સૃષ્ટિમાં પણ વધારો થયો છે. આજે એવું જ ભરૂચના જિલ્લામાં આપણા વિદેશી પક્ષીઓ જે સીગલ નામના હોય છે, જે સાઇબેરિયાથી હજારો એક અંતરે કાપીને આજે આપણા શહેરના મહેમાન બન્યા છે, તો તે આપણા દરેક પક્ષી પ્રેમીઓ અને જે શાળાના બાળકો માટે ગર્વની એક વાત છે અને એક આપણા માટે સારા સમાચાર છે કે જે આજે આપણા શહેરમાં પણ આવી રહ્યા છે.